ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની ઘટના. મહુવામાં આવેલી કોટન જીનની કંપનીમાં યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો. અગમ્ય કારણોસર યુવાને પોતાની જાતે જ્વલનશીલ પદાર્થ છાંટી લઈ આગ લગાવી લેતા ગંભીર રીતે દાઝી ગયો. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયેલ. યુવાનનું નામ પ્રવીણ જોશી હોવાનું પ્રાથમિક વિગતો મુજબ જાણવા મળ્યું. બનાવ અંગે સરટી હોસ્પિટલ ચોકી ખાતે નોંધ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.
વારંવાર થોડું ખોલી.